શ્રીલંકા ટુરીઝમ 10મીએ ઇન્દોર, 12મીએ વડોદરા અને 14મીએ સુરતમાં શ્રેણીબદ્ધ B2B road show અને નેટવર્કિંગ ઇવેન્ટનું આયોજન કરી ભારતના મુખ્ય બજારોમાં દેશના વિવિધ પર્યટન તકોને હાઇલાઇટ કરીને ભારતીય પ્રવાસીઓ પ્રત્યે તેની પ્રમોશનલ વ્યૂહરચનાને વધુ તીવ્ર બનાવી રહ્યું છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી વધુ પ્રવાસીઓને આકર્ષવા માટે શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરો અને શ્રીલંકા કન્વેન્શન બ્યુરો વર્ષભર શ્રીલંકાને પ્રોત્સાહન આપવા માટે આ B2B road શોનું આયોજન કરી રહ્યા છે. ઇવેન્ટ્સ શ્રીલંકા અને ભારત વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે શ્રીલંકાના પ્રવાસન ઉદ્યોગ, વિવિધ આકર્ષણો, સ્થિતિસ્થાપકતા વૃદ્ધિનું પ્રદર્શન કરશે. શ્રીલંકામાં ભારતીય મુલાકાતીઓમાં નોંધપાત્ર વધારો એ પ્રવાસીઓની સંખ્યામાં વધારો માટેના મુખ્ય કારણ તરીકે ઓળખાય છે. જાન્યુઆરીથી 5મી જૂન 2024 સુધીમાં 1,60,184 ભારતીય પ્રવાસીઓએ શ્રીલંકાની મુલાકાત લીધી છે. પ્રવાસન, જમીન, રમતગમત અને યુવા બાબતોના મંત્રી હરીન ફર્નાન્ડોએ જણાવ્યું હતું કે શ્રીલંકાના પર્યટન ક્ષેત્રે $2 બિલિયનની કમાણી સાથે એક સીમાચિહ્ન સુધી પહોંચ્યું છે. પ્રથમ 4 મહિનામાં પ્રવાસન આવક $1.25 બિલિયનને વટાવીને 2024 વધુ સફળ બની રહ્યું છે. ભારતીય પ્રવાસીઓ માટે વિઝા મુક્ત પ્રવેશના વિસ્તરણને વિઝિટર સંખ્યામાં વધારો કરવાના સકારાત્મક પગલા તરીકે જોવામાં આવે છે. શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરોના અધ્યક્ષ ચલાકા ગજબાહુએ જણાવ્યું હતું કે પર્યટન એ અમારો ત્રીજો સૌથી મોટો આવકનો સ્ત્રોત છે, જે અમારા નાના ટાપુ માટે એક નોંધપાત્ર સિદ્ધિ છે. પડકારો હોવા છતાં અમે હંમેશા પાછા ફર્યા છીએ. 2022માં અમે સંક્રમણ કર્યું, હવે માત્ર સૂર્ય અને દરિયા કિનારા કરતાં વધુ ઓફર કરે છે. છેલ્લા 5 મહિનામાં અમારું ધ્યાન ડિજિટલ ઝુંબેશ પર છે. ભારતીય બજાર અને એક માટે એક અને બધા માટે અનુકૂળ પ્રવાસ ભારતીય હોટેલ રોકાણો સાથે અમને વિશ્વાસ છે કે તમે પાછા ફરવા માંગો છો.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.